ભારત માતા કે ધન્યવાદ. આજે સોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપણા દેશની આન બાન અને શાન એવા આપણા તિરંગાને સલામી આપવા અહીંયા ઉપસ્થિત એવા ગામના સરપંચ શ્રી મુનાભાઈ, જયંતિભાઈ, વિક્રમભાઈ તથા ગામના આગેવાનો, વાલીઓ અને વિદ્યાર્થી મિત્રો, શાળાના આપણા આચાર્ય શિવાભાઈ, અન્ય શિક્ષક મિત્રો, આજે સોતેરમો પ્રજાસત્તાક દિવસ. જોકે હવે આપ સૌ વિદ્યાર્થીઓ તો મોટી ઉંમરના કહેવાય, મોટા વિદ્યાર્થીઓ નવ થી બાર, એટલે હવે તમને સમજાવવું કે આ છવ્વીસમી જાન્યુઆરી શું છે એ વિષય નથી. હવે હવે તો તમારે લોકોને સમજાવવાનું છે કે આ છવ્વીસમી જાન્યુઆરી શું છે, એટલી તમને હવે પોતાને ખ્યાલ હોવો જોઈએ. કારણ કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણે બંને આપણે આઝાદીના પર્વ હોય એવી રીતે ઉજવીએ છીએ, પરંતુ આ છવ્વીસમી જાન્યુઆરી આઝાદીનો પર્વ નથી. આઝાદીનો પર્વ એ પંદરમી ઓગસ્ટ છે. આ છવ્વીસમી જાન્યુઆરી શું છે એટલે આપણને બધાને ખબર હોવી જોઈએ અને શા માટે ઉજવવામાં આવે અને એનું મહત્વ શું છે એ આપણને તો ખબર હોવી જોઈએ, પણ આપણે આપણા પરિવારને, આપણા મિત્રોને અને આપણી આજુબાજુના લોકોને પણ એનાથી જાગૃત કરવા જોઈએ. તો હજી પણ ન ખબર હોય તો હજી આજે મારે માત્ર એટલું જ કહેવું છે કે આ છવ્વીસમી જાન્યુઆરી શા માટે ઉજવવામાં આવે છે. તો આપણો દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આઝાદ થયો. તો કોઈ પણ દેશનું સંચાલન કરવું હોય તો કોણ કરે? આપણે સૌ જાણીએ છીએ કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા આ દેશની અંદર અંગ્રેજ સલ્તનત રાજ કરતી હતી, એટલે કે આ દેશના લોકો પાસે આની સત્તા નહોતી. તો કે આ દેશ જ્યારે આઝાદ થયો તો આ દેશને ચલાવવા માટે પ્રજાસત્તાક એટલે પ્રજા દ્વારા કોઈ નેતાને ચૂંટવામાં આવે, આપણો પ્રતિનિધિ આપણે પોતે નક્કી કરીએ એને પ્રજાસત્તાક કહેવાય. તો આ દેશ આઝાદ થયો તો ઓગણીસો ને સુડતાલીસ થી ઓગણીસો ને પચાસ સુધી આ દેશ પાસે કોઈ બંધારણની રચના ન હતી. તો તો એ સમયની અંદર પણ આપણો દેશ આઝાદ થયા બાદ પણ ઓગણીસો ને પચાસ સુધી, એટલે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ સુધી આ દેશનું જે સર્વોચ્ચ સુકાન હતું ને એ અંગ્રેજ જનરલ લોર્ડ માઉન્ટ બેટનના હાથમાં હતું. તો આ દેશ જ્યારે આઝાદ થયો, આ દેશની સત્તા આ દેશના લોકોને આપવામાં આવી, ત્યારે આ દેશ કઈ રીતે ચાલશે, આ દેશનું સંચાલન કોણ કરશે, કેવી રીતને આ આના નિયમો, ફરજો અને હકો હશે, એના માટે આપણા દેશનું બંધારણ બનાવવામાં આવ્યું. તો આ બંધારણ બનાવવા માટે બસો ને અગિયાર સભ્યોની એક મુસદ્દા સમિતિનું ગઠન કરવામાં આવ્યું અને આ સભ્યોની કમિટીની અંદર પ્રમુખ સ્થાને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને નીમવામાં આવ્યા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વડપણ નીચે આ બસો ને અગિયાર લોકો કે જે આ દેશના ખૂબ શિક્ષિત હોય, કાયદાવિદ હોય, અર્થશાસ્ત્રીઓ હોય અને આ દેશ અને દુનિયાનું જેવો નોલેજ ધરાવતા હોય એવા લોકોની આ સમિતિએ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સુધી આ દેશની રચના માટે, આ દેશ કઈ રીતે ચાલશે એની માટેનું બંધારણ તૈયાર કર્યું. અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આ બંધારણને ભારતના અમલમાં મૂકવામાં આવ્યું અને ત્યારથી આપણે આ છવ્વીસમી જાન્યુઆરીથી ને આપણા રાષ્ટ્રીય પર્વની જેમ ઉજવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશને આઝાદ કરવા માટે એવા કેટલાય શહીદોએ પોતાના જીવની આહુતિ આપી છે. આપણે સૌ એમને આ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ આપણે એમને યાદ કરીએ છીએ. આપણે જે ગુલામીમાંથી આઝાદ થયા છીએ એ આપણે કઈ રીતે આઝાદ થયા, આ દેશની જનતાએ જે યાતનાઓ ભોગવી છે એને આપણે ભૂલી ન જઈએ ને એના માટે આપણે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરતા હોઈએ. તો આ જે છવ્વીસમી જાન્યુઆરી છે, આપણું જે આ બંધારણ છે ને એ આપણે જે ભણવામાં આવે ને એ વિષય તો આપણે ભણતા જ હોઈએ, પરંતુ આ દેશના બંધારણની અંદર શું લખેલું છે, આ દેશના નાગરિકને, દરેક વ્યક્તિને આ બંધારણ થકી કેવી સ્વતંત્રતા મળે છે, કેવા હકો મળે છે અને દેશના નાગરિકે પોતાની ફરજ કઈ રીતે અને કેવી કેવી રીતે નિભાવવાની હોય એ આ બંધારણ વાંચે ને તો ખ્યાલ આવે. હું એવું માનું છું કે આ ભારતનું સર્વશ્રેષ્ઠ કોઈ પુસ્તક હોય ને તો એ ભારતનું બંધારણ છે. જો આપણે આપણા બંધારણને વાંચ્યું છે, આપણા હક અધિકારોને વાંચ્યા છે, આપણી ફરજોને વાંચી છે ને, તો દેશનો દરેક નાગરિક એને અનુસરશે ને તો એ રાષ્ટ્રભક્ત બની શકે. તમને ખબર તો હોવી જોઈએ ને કે મારા દેશ માટે મારે શું કરવાનું છે, મારી ફરજો છે, મારે શું કરવું જોઈએ. આ દેશને વિશ્વગુરુ બનાવવું હોય, આજે આજે વક્તૃત્વ સ્પર્ધાનો વિષય પણ રાખવામાં આવેલો હતો કે એકવીસમી સદીનું ભારત. ઓગણીસમી સદીમાં આપણે ગુલામ હતા, અંગ્રેજ રાજ હતું. વીસમી સદી એ અમેરિકાની સદી હતી એવું એક બેન હમણાં પોતાના વક્તવ્યમાં બોલ્યા. અને આ એકવીસમી સદી છે એ ભારતની સદી છે મિત્રો. આ ભારતની અંદર એવી અસંખ્ય હસ્તીઓ છે, આ દેશની અંદર એવા અસંખ્ય મહામાનવો પાક્યા છે, ઋષિઓ પાક્યા છે. આ દેશને જો આગળ લઈ જવો હોય તો આ દેશનો એક એક નાગરિક, એક એક વ્યક્તિ આ રાષ્ટ્રને વફાદાર રહેશે ને તો આ દેશ આગળ આવશે. કારણ કે આપણે દરેકે રાષ્ટ્રભક્ત કંઈ માત્ર સરહદ ઉપર જાય અને દુશ્મનો સાથે લડવું હોય એને એને જ રાષ્ટ્રભક્ત નથી કહેવાતા. આપણે જ્યાં છીએ ને ત્યાંથી આપણે રાષ્ટ્રભક્ત બની શકીએ છીએ. આપણે સરકારી મિલકતોનું રક્ષણ કરવું જોઈએ, અન્ન અને જળનો આપણે બગાડ ન કરવો જોઈએ. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ, આપણે આપણા દેશનું સન્માન થાય એવું આપણું વર્તન હોવું જોઈએ. આપણે સ્વચ્છતા અભિયાનમાં પણ હિસ્સેદાર બનીને આપણે રાષ્ટ્રભક્ત બની શકીએ છીએ. એટલે આ રાષ્ટ્ર છે એ રાષ્ટ્ર કોઈ અહીંયા બેન કીધું છે, અને મેં તો ઘણી વખત અહીંયા એક કાવ્ય અટલ બિહારી વાજપેયીનું આ દેશ જમીનનો ટુકડો નથી રજૂ કર્યું છે. ફરી મને તો મોઢે જ આવડે છે, પણ રજૂ નથી કરવું. એટલે આ દેશ છે એ જમીનનો ટુકડો નથી. આ દેશની અંદર એવી અસંખ્ય લોકો છે જે આ દેશને આગળ લઈ જવા માટે, અને આજે તો આપણો ભારત દેશ ખૂબ વિકાસશીલ છે, ખૂબ આગળ આવી રહ્યો છે. હમણાં અત્યારે કુંભ મેળો ચાલે છે. આખા વિશ્વની અંદર આવું કોઈ જગ્યાએ ક્યારેય જોયું ન હોય, કલ્પના ન કરી હોય એટલા લોકો આ દેશની, આ આ ભારત એક એવો દેશ છે જે આખા વિશ્વને સનાતન ધર્મનું સમભાવથી એકબીજાના ભાઈ બહેનના નાતાએ એકબીજાને બંધુત્વના નાતે જોડનાર.